પ્રકરણ બાર. આત્માને ઓળખતા શીખો. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ પંદર ત્રણ ઓગણીસો સાહીઠ. અણુ અણુમાં વસે મારો વહાલમો. આ સંસાર વ્યવહારમાં જે બધું છે તે આપણી દ્રષ્ટિએ જડ અને ચેતન લાગે છે. ઋષિ મહાત્મા તો બધું જ ચેતનમય સમજે છે અને આજના જમાનામાં વિજ્ઞાને પણ તેવું સાબિત કરી બતાવ્યું છે કે અણુ જે આંખે જોઈ પણ શકાય નહીં તેનામાં અનંત શક્તિ રહેલી છે. તે વિજ્ઞાન દ્વારા જોઈ શકીએ છીએ. ભક્તોએ ગાયું છે, અણુ અણુમાં વસે મારો વહાલમો. અને વિજ્ઞાને તે સાબિત કરી બતાવ્યું છે કે અણુ અણુમાં પણ પ્રચંડ શક્તિ છે. ભક્તો કહે છે એ ભગવાનની શક્તિ છે ને તે જ સૌથી શક્તિશાળી છે ને તે જ સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. વિજ્ઞાન કહે છે એટમ સૌથી શક્તિશાળી છે. લોકો કહે છે કે અમારામાં કેમ નથી? એમ કહે છે, પણ તેઓ વિચારતા નથી કે બુદ્ધિ કેમ ચાલે છે, કામ કેમ કરી શકીએ છીએ, પ્રાણ, આશા, કામનામાં કેમ દોડી શકીએ છીએ. જે ચીલો છે તેમાં જ આપણે કામ કર્યા કરીએ છીએ. જો ચીલો બદલવામાં આવે તો આપણી શક્તિ તે પ્રમાણે કામ આપે. વીજળી છે તેનો જે રીતે ઉપયોગ કરવામાં આવે તે રીતે તે કામ આપે છે. દીવામાં તે પ્રકાશ આપે છે, મશીનમાં તે ગતિ આપે છે, રેડિયોમાં તે અવાજ આપે છે. તમે જે ઉપયોગમાં લો તે કામમાં તે આવે છે. અણુ અણુમાં જે શક્તિ છે તે આપણામાં પણ છે, પણ આપણો ચીલો દ્વંદ્વનો છે એટલે આપણી શક્તિ તે રીતે કામ આપે છે. આત્મા પોતે ચેતન છે. આત્માને ઓળખવો હોય તો ચીલો જુદો પાડવાની જરૂર છે. ચેતનનો ગુણધર્મ એવો છે કે તે અનુમંતા, અનુમતિ આપનાર, ભોગતા, ભોગવનાર હોવા છતાં નિરાસક્ત, તટસ્થ છે. આપણે પણ આત્માના ગુણધર્મો કેળવવા જોઈએ, તટસ્થતા કેળવવી જોઈએ. પાંચ તત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ એ બધામાં તદ્રૂપ થઈ જાય છતાં પોતે નોખો રહે તેવું લક્ષણ આપણામાં પણ પ્રગટવું જોઈએ. આપણામાં જીવરૂપી પ્રકૃતિનું લક્ષણ છે. પ્રકૃતિમાં પણ શક્તિ છે, તેના વગર કશું કરી શક્યા ન હોત. આપણી શક્તિ જીવદશાના ચીલામાં દોરવાયેલી છે.
આપણામાંનું ખરેખરું ચેતન છે તે આવા દ્વંદ્વના ગુણ સાથે તદ્રુપ થઈ ગયું છે. તેને સ્વતંત્રપણે અનુભવવું જોઈએ. એવું થવા માટે, એમાંથી નોખા થવા માટે દ્વંદ્વનો જે ગુણ છે તેની પકડમાંથી મુક્ત થવાનો ચીલો પકડવો જોઈએ. પણ તે માટે એવા પ્રકારની ઝંખના જાગવી જોઈએ. અસલ સ્વરૂપને અનુભવવા ધગધગતો જીવનનો હેતુ જાગવો જોઈએ. ઊર્ધ્વ દિશાની ઝંખના રહેવી જોઈએ. એ જાગે તો જ પ્રગતિ થઈ શકે, તે વિના નહીં થઈ શકે. એ ચીલો જુદો પડે ત્યારે ચેતનનો અનુભવ થાય. એને માટે ક્યાંકથી તો શરૂઆત કરવી પડે, એને માટે ક્યાંકથી ખોદવું પડે. પ્રથમ શરૂઆત કરવી પડે. દિલમાં પણ ઝંખના વિના તમન્ના જાગશે નહીં, એટલે થોડી ઘણી ઈચ્છા થાય તો પ્રગતિ થઈ શકે. તે માટે આ મૌન એકાંતનું સ્થળ છે. હરિ ઓમ. લોકોની ભાવના ઊંચી થાય તે માટે આશ્રમ છે. અહીં એક એવા પ્રકારનો યજ્ઞ ચાલે છે જે ઉત્તમમાં ઉત્તમ છે. એનો પ્રકાર જુદો છે, અમે તે નથી કાઢ્યો. ગુરુ મહારાજની આજ્ઞાથી આશ્રમ સ્થાપ્યો છે. પ્રારબ્ધ યોગે જે જે લોકો મળેલા છે અને હવે પણ મળવાના છે તે સૌની ભાવના ઊંચી થાય તે માટે આ આશ્રમ કરેલો છે. તેમ થાય તો તે સ્થૂળ સેવા કરતાં પણ ઊંચી સેવા ગણાય એવું ગુરુ મહારાજે કહ્યું છે. સ્થૂળ સેવા તો વીસ વર્ષ કરી, પણ લોકોમાં રાગ દ્વેષ વધ્યા, મોળા પડ્યા નહીં. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે અહિંસા કેળવો, પણ તે કેવી રીતે કેળવાય? નીતિમત્તા, ત્યાગની ભાવના ન હોય તો અહિંસા પાળી શકાય નહીં. ધનલક્ષ્મી ક્યારે ટકે? નીતિમત્તા હોય તો તે ટકે. માણસ દારૂડિયો હોય, વ્યસની હોય તો ટકે નહીં. તેમ અહિંસાને ટકવા માટે રાગદ્વેષ મોળા પડ્યા હોય તો ટકે. રાગદ્વેષ મોળા પાડવા જોઈએ, પણ એ સમયે લોકોની ભાવના ઉત્તમ પ્રકારની ન હતી, એટલે રાગદ્વેષ મોળા પડ્યા નહીં. જે હંમેશા સ્વાર્થ જ જુએ, પૈસા જ એકઠા કરે, એનામાં ભાવના ક્યાંથી કેળવાય? એના કરતાં એ સ્થૂળ સેવા પણ ઉત્તમ પ્રકારની છે. ધન, પૈસા, મિલકત, ઘરેણાં વગેરે એકઠા કરતા લોકોને હું જોઉં છું, પણ હવે તો લોકોનું રાજ્ય આવે છે. રશિયામાં, ચીનમાં બધે એવું થયું છે. રશિયામાં તો સરકારે સોનું પણ લઈ લીધું હતું. માટે કાળના લક્ષણ પારખો.
કાળના લક્ષણ પારખીને જીવશે તે જ જીવી શકવાનો છે. સંગ્રહ કરીને રહેશો તો તે હવે નહીં ચાલે, માટે આપતા રહો. જીવનમાં સાથે સાથે ત્યાગ કરતા રહો. કોઈ કહેશે કે મોટા સ્વાર્થી છે માટે આમ કહે છે, પણ મારો તો હજાર હાથવાળો ધણી છે, તે મને આપશે. અહીં ભગવાનનું સ્મરણ થાય છે અને તેમાં જે સંસ્કાર પડે છે તે જ્યારે ઉદય વર્તમાન થાય ત્યારે ગતિમાન થાય છે. સૌની સાથે હળીમળીને રહેવું, સદભાવ, સહાનુભૂતિ, પ્રેમ, આદર, સુમેળ પ્રગટાવવા, આવું કરતા જો ભગવાનનું નામ લેશો તો તે પાકવા લાગશે. હરિ ઓમ. બીજાના દોષ જોવાનું છોડો. સંસારમાં તો સાસુ કહે છે કે વહુ આવી છે, મા કહે છે કે દીકરો આવો છે, વહુ કહે છે કે સાસુ આવી છે. બધા એકબીજાનો વાંક કાઢ્યા કરશે, પણ પોતે કેવા છે તેની કોઈ વાત કરતું નથી. પોતાનું જ વાંકું છે તે કોઈ જોતું નથી, વિચારતું નથી. નથી ઘરડાઓ પણ જોતા, નથી જુવાનો પણ જોતા. તો આ નાનાઓ બાળકો તો શું જોવાના? નાનાઓ તો તમને જોઈને જ શીખવાના ને તમારી જોડે તેવી જ રીતે વર્તવાના. ત્યારે તમને કેવું લાગશે? ને આમ ને આમ રગશિયા ગાડા જેવું ચાલશે તો પરિવારમાં ક્યારે સદભાવ, સુમેળ અને શાંતિ પ્રગટશે? માટે તમે જે બધા મારા સંબંધમાં આવ્યા છો તેમને સૌને પ્રાર્થના કરું છું કે બીજાના દોષ જોવાનું છોડી દો, પોતાના દોષ જુઓ. મા પોતાના છોકરાને લાખ વાર ધોતી હશે, પણ તેને તેની સૂગ નથી હોતી, સહજપણે તેમ કરતી હોય છે. આધુનિક જમાનામાં કોઈ એવી મા પણ હોય છે કે જે ત્રાસ પામે છે. મેં તેવી સ્ત્રીને પણ જોઈ છે. અમારા જમાનામાં તો મેં જોયું છે, મારો નાનો ભાઈ જાજરૂ જતો ને કપડાં બગાડતો ત્યારે મારી મા કામમાં હોય તો હું સાફ કરી નાખતો, પણ મા ઉલટું ના પાડતી. મેં કોઈ દિવસ મારી માને ત્રાસ પામેલી જોઈ નથી. આજકાલની સ્ત્રીઓ ત્રાસ પામે છે, પણ તે બરાબર નથી. મારી તમને બધાને વિનંતી છે કે જેની સાથે રહેવાનું છે તેની સાથે પ્રેમથી, સદભાવથી રહો. કેટલાક કહે છે કે બીજા અન્યાય કરે છે.
ધારો કે તેવો અન્યાય કોઈએ કર્યો કે થયો હોય તો તે પ્રેમથી પી જાઓ, સહન કરી લો. આ સંસારમાં ઝેર જ પીવાનું છે. પહેલાંના કાળની સમુદ્ર મંથનની જે વાત છે તે સાચી લાગે છે. દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, અંતે શંકર ભગવાને ઝેર પીધું. આપણે પણ શંકર ભગવાન જેવા બનીએ. આ સંસારરૂપી સમુદ્રમાં દેવ અને અસુરો રહેલા છે. અસુરો મંથન કરાવી રહેલા છે. એને કારણે સંસારમાં બધે ઝેર જ દેખાય છે. કોઈ પોતાની વાત કરતું નથી. હું તો જાણું છું, સમજું છું કે જે માણસ બીજાનો વાંક કાઢતો આવે છે તેનો જ વાંક હોય છે, પણ હું તેવું કોઈને કહેતો નથી. પણ હા, નાના ભાઈ ડૉક્ટર બાબુભાઈ જેવાને ગાળો ભાંડી લઉં ખરો. જો ભગવાનનું નામ ખરેખર લેવું હોય તો તો મળેલા જીવો પ્રત્યે સદભાવ, સુમેળ, સહનશીલતા વગર ટકાશે નહીં. એવી ભૂમિકા વગર તે કેવી રીતે ટકી શકશો? જેવી રીતે વ્યસની પાસે લક્ષ્મી ટકે નહીં, તેવી રીતે સદભાવ, સુમેળ વગર નામ સ્મરણની ભાવના ટકે નહીં. હરિ ઓમ. મારે પ્રારબ્ધ યોગે મળેલા જીવોને ઊંચે લાવવા છે. આ આશ્રમો જે કાઢ્યા છે તે મેં મારા પોતાના સ્વાર્થ માટે કાઢ્યા છે. પ્રારબ્ધ યોગે તમે જે બધા મળ્યા છો અને હવે પછી મળવાના છે તેવાની ગતિ ઊંચી થાય તેને માટે કોઈ સ્થાન જોઈએ, એટલે આ સ્થળ ઊભું કર્યું છે. મારા ગુરુ મહારાજનો હુકમ હતો, કથા વાર્તા કરવી નહીં, શાસ્ત્રોની વાત કરવી નહીં, પ્રવચન કરવું નહીં, વ્યવહારમાં સત્ય વર્તવું અને આવે તેને સાચું કહેવું. આનાથી કરીને બે ચાર મિત્રો પણ ઊંચા આવે તો ઘણું. આપણે કોઈને કોઈ જન્મમાં ભેગા થઈ ગયા હોઈશું, એટલે આપણે પ્રારબ્ધ યોગે આપમેળે મળવાનું થયું છે. એવી રીતે પ્રારબ્ધ યોગે તમે મળેલા પૈકી કોઈને કોઈ રીતે ભાવનામાં ઊંચા આવો તેવી ભાવનાથી વર્તું છું. એટલે તમે જેમ તેમ યદ્વા તદ્વા રહો તે હું ન ચલાવી લઉં. જેમ તમારો મારી સાથે વધારે સંબંધ થાય તેમ મારી સાથે રહેવાનું કઠણ. ઘા પડ્યા વગર ઊંચે આવવાનું થાય નહીં. બજારમાંથી બે પૈસા વગર ખરીદી કેવી રીતે કરી શકો? સંસાર વ્યવહારમાં હારી જાઓ તો આમાં કેવી રીતે ચાલી શકે?
ભગવાનનું નામ ઉત્તમ છે, તે ઘણાને તારી દે છે. અનેક ભક્તો થઈ ગયા છે. તેમણે જે સત્ય અનુભવને અંતે તારવ્યું તેથી તેમને કરુણા ઉપજી. તેના ઉપાય તરીકે ભગવાનનું સ્મરણ કરવાનું સત્ય તેમણે જગત આગળ મૂક્યું. પણ આપણે તેને માટે ભૂમિકા રચતા નથી, એટલે એ ટકતું નથી. તમે બધા મળેલા સાથે ભેગા મળી સંપથી આનંદથી રહો. સંસાર પણ આનંદ સ્વરૂપ જ છે. તમે બધા સંસારને દુઃખ રૂપે ગણો છો. મારા ગુરુ મહારાજ તો સંસારને આનંદરૂપ માનતા અને એ આનંદને સુખ કહેતા. ચેતન એ પણ આનંદ જ છે, તેના સિવાય કશું નથી. આપણે જ તેને જુદું ગણીએ છીએ. નરસિંહ મહેતા પણ પહેલાં સામાન્ય જીવ હતા, પણ એમને ભાભીના મહેણારૂપી ટકોરો વાગ્યો અને એ ટકોરાથી ચેતી ગયા. એટલે એવા ટકોરાને સ્વીકારી લેવાય તેવી ભૂમિકા પાકવી જોઈએ. નરસિંહ મહેતાએ ગાયું છે, વિવિધ રચના કરી અનેક રસ લેવા, જીવ થકી શિવ થયો એ જ આશે. ભગવાનને પણ રસ લેવો હોય તો સાકાર થવું પડે. નરસિંહ મહેતાએ અનુભવ કરી જોયું. તેમણે આત્માના છ આઠ ગુણ ગણાવ્યા છે. અનુમંતા, સાક્ષી, ભોગતા હોવા છતાં પણ તેને બંધન નથી. ચેતનનો અનુભવ કરવા મનુષ્યનું જીવન બનાવ્યું છે. ભગવાનની કે બ્રહ્મની વાતો આઘી રહી. જ્ઞાનની વાતો તો હિન્દુસ્તાનમાં એટલી બધી ચાલે છે કે તેનો જાણે વ્યભિચાર થઈ ગયો છે. હરિ ઓમ. આશીર્વાદ કૃપા માટે લાયકાત કેળવો. મારા ગુરુ મહારાજ કહેતા કે એક ડગલું બસ થાય. જ્યારે આપણે લોકો તો ખાલી ખાલી સાતમી ભૂમિકા અને ચૌદમી ભૂમિકાની વાતો કરીએ છીએ. ગુરુ તો તારી અંદર બેઠેલા છે. આની પાસે ગયા, તેની પાસે ગયા, એ બધું નકામું છે. તમારી અંદર જ પડેલાને જગાવવાની જરૂર છે, પણ તે માટે ખમીર પ્રગટાવવાની જરૂર છે. તેનું તો નામ નિશાન નથી. આમ તેમ જવું એ તો લૂલાપણાની નિશાની છે. મારા ગુરુ મહારાજે મને કહ્યું હતું કે ભલે કોઈ ન આવે પણ તારે સાચી વાત કહેવી. સંસારમાં આપણે જેની તેની પાસે માગતા રહીએ તો આબરૂ નથી રહેતી. તો તમારે આશીર્વાદ માગવાની શી જરૂર છે? આપોઆપ મળશે.
જો તમો તેને લાયક થાવ તો. આશીર્વાદ કોઈ દિવસ માગેલા મળતા નથી. મારા જેવો તો આશીર્વાદ માગનારને બે તમાચા મારી દે. આશીર્વાદને કૃપા જેવી મહાન વસ્તુ એમને એમ કેવી રીતે મળે? મારી સાથે સંબંધ રાખવો હોય તો કૃપા કરી કોઈ મહાત્મા પાસે જઈને આશીર્વાદ આપો તેવું કહેશો નહીં. એ તો લૂલાપણું છે. તમે લાયક થશો તો કૃપા મળવાની છે. સૂર્ય પ્રકાશ આપે છે, તેમાંથી કોઈને તે બાકાત રાખતો નથી. છતાં કાચ તેને ગ્રહણ કરે છે અને ઠીકરું તેને ગ્રહણ કરતું નથી. આપણે ઠીકરા જેવા છીએ, કૃપાને પાત્ર નથી થતા. જો કાચ જેવા થઈએ તો તે તરત મળશે. ઈશ્વર કૃપા તો છે જ, આપણે તેને લાયક થવાની જરૂર છે. જો તમે મારા ખરેખરા મિત્ર હોવ તો કોઈ પાસે માગશો નહીં. માગે કંઈ મળતું નથી. તમારામાં સદ્ધરતા હશે તો તે મળશે જ. લાયકાત ભૂમિકા પાકશે એટલે આશીર્વાદ ને કૃપા સામેથી આવીને મળશે. સંસાર વ્યવહારમાં પણ આપણી સદ્ધરતા હશે ને કોઈ પાસે માંગવા જાઓ તો મળે. નાના ભાઈ ડૉક્ટર જેવા સદ્ધર હશો તો મળશે. જાતે સદ્ધર હોયા વિના કોઈ કશું આપશે નહીં. તમે સદ્ધર ન હો તો માંગવા જાઓ તો તે કહેશે, તમે ખોટું નહીં લગાડતા, પણ ગમે તેમ બહાનું કાઢશે. આ ભીડ છે, તે ભીડ છે એમ કહી તમને લીલા તોરણે પાછા કાઢશે. પણ જો તમે સદ્ધર હશો તો જરૂર આપશે. એટલે લાયક થયા વગર, સદ્ધરતા આવ્યા વગર આશીર્વાદ મળી શકતા નથી. કૃપા હોય છે તો ખરી, એ માંગવી એ તો ખોટું પામરતાનું દર્શન છે. પામરતા એટલે નબળાઈનું દર્શન. એ નબળાઈ જેની તેની આગળ ખુલ્લી ન કરવી. ગુરુ મહારાજ કહેતા કે બાંધી મુઠ્ઠી લાખની. જો લૂલાપણું બતાવ્યું તો માર્યા ગયા. સદ્ધરતા ન હોય અને ખુલ્લા પડી ગયા તો માર્યા જઈએ. તેવું જ આ માર્ગમાં પણ છે. એવી વાત કોક પાસે જ કરાય. બેકી કરવા જાજરૂમાં જ જવું પડે. પામરતા એ લૂલાપણાનું દર્શન છે. એટલે એવી વાત તો જ્યાં થતી હોય ત્યાં જ થાય. આજે સમાજમાં જે પ્રસરેલું છે તે પામરતાનું લક્ષણ છે. માટે આશીર્વાદ કૃપાની વાત છોડો.
મરદ બનો. ત્યાગ, સહનશીલતા વગેરે કેળવો. આધ્યાત્મિક માર્ગમાં જે લાયકાત જોઈએ તે હોતી નથી અને આપણે વાત છેવટની કરીએ છીએ એ દંભ છે, એ છોડો. હું તારીખ વીસ બે ઓગણીસો ઓગણસાઠના રોજ ગાંધી આશ્રમે હતો. જુગતરામભાઈ ત્યાં હતા. તેમની પાસે ગયો હતો. તેઓ કહેતા હતા કે તારી આ વાત ગળે ઉતરતી નથી, કોઈ એ રીતે વર્તનાર દેખાતા નથી. મેં તેમને કહ્યું કે તેવા તો કોઈક જ હોય, જેમ ગાંધીજીના રસ્તે પણ એક બે તમારા જેવા જ છે. ગાંધીજીને કરોડોનું દાન મળેલું, છતાં પળમાં સાબરમતી આશ્રમ છોડી દીધેલો. મને પણ જો ભગવાન તેવી પળ આપે તો આશ્રમ છોડી દેતા વાર ન લગાડું. જો આપણે ત્યાગ, સહનશક્તિ, ઉદારતા જેવા ગુણો કેળવીશું, હળી મળી ભળીને રહીશું, સહાનુભૂતિપૂર્વક ત્યાગ, ધીરજ રાખીને જીવીશું તો આનંદ જ છે. આમ થશે તો ભગવાનનું નામ લીધેલું ઉગી નીકળશે. એમાં યદ્વા તદ્વા ન ચાલે. મળેલું કર્મ ઉત્તમમાં ઉત્તમ રીતે પાર ઉતરે. કોઈનું કેમ કરીને ભલું થાય તે વિચારો. એ બીજા નથી કરતા એ વાત જવા દો, તું તારી જાતે કર. સમજૂને વધુ માર પડે છે એવો સમાજનો નિયમ છે, પણ તે આપણને વધારે ઘડવા માટે, કેળવવા માટે છે. ઊંચા જવાનું થાય છે એમ કરીને મથીશું તો ઊંચા ચઢીશું. અન્યાય પ્રેમથી સહન કરવો એનું નામ તપ છે. તપ કરશો તો જ આ ભાવ ટકવાનો છે. મારી આ અનુભવેલી હકીકત છે. આ કરીશું તો જ આગળ જઈ શકવાના છીએ. આમ કરીશું તો જ ટકવાના છીએ. ગુરુ મહારાજના હુકમથી આશ્રમ બનાવ્યો છે. અહીં જે મૌનમાં બેસશે ને તેના જે સંસ્કાર પડશે તેનો ઉદય વર્તમાન થયા વગર રહેશે નહીં, અને જ્યારે તેનો ઉદય વર્તમાન થશે ત્યારે તે જીવને ઉર્ધ્વ તરફ લઈ જશે. આવી રીતે સતત અભ્યાસ કર્યા કરીશું તો એ ટકવાનું છે. હરિ ઓમ.